અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિલ લઈનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અસ્સલામુ અલલ હુસૈન વ અલા અલી ઇબ્નિલ હુસૈન વ અલા ઔલાદિલ હુસૈન વ અલા અસહાબિહ. મુઅઝ્ઝિઝ સામિઈન, સલામુન અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. માહે મુહર્રમ એ ફરઝંદ રસૂલ ઇમામ હુસૈન અલૈહિસ્સલામ પર પડેલી દર્દનાક મુસીબતો અને શહાદતનો મહિનો છે. આ મહિનામાં ઇમામ હુસૈન અલૈહિસ્સલામની અઝાદારીમાં શિયા લોકો કાળા કપડાં પહેરે છે અને આ કાળા કપડાં પહેરવા એ કોઈ રિવાજ નથી, બલકે તે અઝાદારીનો ભાગ છે અને અહલે બૈત અલૈહિસ્સલામ અને અઈમ્મા અલૈહિસ્સલામની સીરત છે. શિયા અને સુન્ની બંને ફિરકાના આલિમોએ આ વાતને નોંધી છે કે જ્યારે જનાબે જાફરે તૈયાર અલૈહિસ્સલામની શહાદત થઈ ત્યારે ખુદ રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે તેમની પત્ની અસ્મા બિનતે ઉમૈસને હુકમ આપ્યો કે ત્રણ દિવસ સુધી કાળા કપડાં પહેરે. કુફામાં જ્યારે અમીરુલ મોમિનીન અલી અલૈહિસ્સલામની શહાદત થઈ તો અબ્દુલ્લા ઇબ્ને અબ્બાસે લોકોથી કહ્યું, અફસોસ કે અલી અલૈહિસ્સલામને શહીદ કરવામાં આવ્યા, તેઓ પોતાના જાનશીનની નિમણૂક કરીને ગયા છે. અગર તમે તેમની બૈયત કરવા ઈચ્છતા હો તો તે તમારા લોકોની વચ્ચે આવી જાય, નહીંતર કોઈના પર જોર કે જબરદસ્તી નથી. લોકો આ વાત સાંભળી અને રડવા લાગ્યા અને કહ્યું કે હા, મૌલાના જાનશીન બહાર આવે. પછી ઇમામ હસન અલૈહિસ્સલામ લોકોની સામે આવ્યા અને આપ અલૈહિસ્સલામે તેઓના માટે એક ખુતબો ઇરશાદ ફરમાયો. જે સમયે ઇમામ અલૈહિસ્સલામ લોકોની સામે આવ્યા ત્યારે ઇમામ હસન અલૈહિસ્સલામે કાળા કપડાં પહેર્યા હતા. આ રિવાયત અલ્લામા ઝહબીએ પણ બે જગ્યાએ પોતાની કિતાબમાં અબી રઝીનથી નકલ કરી છે અને તે કહે છે કે શહાદત અમીરુલ મોમિનીન અલૈહિસ્સલામ પછી જ્યારે ઇમામ હસન અલૈહિસ્સલામે ખુતબો આપ્યો ત્યારે આપ અલૈહિસ્સલામે કાળા કપડાં પહેર્યા હતા અને માથા ઉપર પણ કાળો અમામો હતો. આ રીતે આપણે જોયું કે અઝાદારી ઇમામ હુસૈન અલૈહિસ્સલામમાં કાળા કપડાં પહેરવા અહલે બૈત અલૈહિસ્સલામની સીરત છે. અલ્લાહ પાસે દુઆ કરીએ કે પરવરદિગાર આલમ આપણી આ અઝાદારીને કબૂલ કરે અને વારિસે હુસૈન ઇમામ ઝમાન અલૈહિસ્સલામના ઝહૂરમાં તાજીલ ફરમાવે. વાખિરુદ્દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.